KAPADWANJ ની રસપ્રદ વાતો, KAPADWANJ ની રસપ્રદ વાતો, વીતેલી ક્ષણો ને અહીંની યાદો.
KAPADWANJ માનવ સેવા મંડળ, જે માત્ર 1 રૂપિયામાં ટિફિન આપે છે. કપડવંજની રસપ્રદ વાતોનો પહેલો એપિસોડ મારો અહીંથી શરૂ થાય છે. ચાલો તો હું તમને તેમની સેવાઓ, કાર્ય કેવી રીતે કરે છે, કોણ કરે છે, ક્યાંથી શરૂઆત થઈ, કોણે કરી, કેવી રીતે કરી અને આજે પણ આ સંસ્થા, આ મંડળ જે લોકો લાભાર્થીઓને લાભ આપે છે તે કેવી રીતે આપે છે તેની હું તમને મુલાકાત કરાવું.
આવો ભાઈ, હું તમને માનવ સેવા મંડળ બતાવું.
સંયુક્ત પરિવાર હવે જુદા પડવા લાગ્યા છે. માતા પિતાને સંતાનો છોડીને ચાલી જાય છે. ઘણા વૃદ્ધો આજે એકલા, અશક્ત અને નિરાધાર બની ગયા છે. પણ એ સમયે કપડવંજમાં જન્મી એક લાગણી, એક સેવા, એક સંકલ્પ, માનવ સેવા મંડળ. સન 2001માં મોડાસાના શ્રી જસુભાઈ મીઠાવાળાના મનમાં એક આશ્ચર્યજનક વિચાર આવ્યો. શરીરથી અશક્ત વૃદ્ધોને માત્ર એક ટાઈમનું ભોજન આપવું. કહે છે ને કે જેનું કોઈ નથી એનો ભગવાન છે. આ સેવા શરૂઆતથી જ નમ્ર હતી, પરંતુ ઊંડા ભવિષ્યની દિશામાં આગળ વધી રહી હતી. મધુબેનના ઘરેથી શરૂ થયેલી ટિફિન યોજના હવે ધીમે ધીમે દીપ જ્વાળતી હતી. ઠાકોરલાલ નાનાલાલ શાહ, ગાયત્રી ખમણવાળા, તેમના નેતૃત્વમાં સેવા એ શ્રદ્ધાનો નવો ઊંડાણ મેળવ્યું. દાતા જોડાયા, લાભાર્થીઓ વધ્યા અને દિશા સ્પષ્ટ થવા લાગી. રામનવમી વર્ષ 2001, માનવ સેવા મંડળ આ ટ્રસ્ટનો જન્મ થયો. શ્રી મફતલાલ અંબાલાલ શાહ, કે જેમણે એ સેવાને એક મકસદ આપ્યો, તેમના નેતૃત્વ હેઠળ ટિફિન યોજના હવે સમાજનો આધાર બનવા લાગી.
મકાનની જરૂરિયાત હતી, આશ્રયની જરૂરિયાત હતી અને અમને દાતા મળ્યા, મધુબેન કેશવલાલ શાહ. તેમના દાનથી ઊભું થયું મધુબેન કેશવલાલ શાહ સ્મૃતિ ભવન અને 2009માં નવું મકાન, નવી ઉર્જા સાથે ટિફિન સેવા શરૂ કરી. પૂજ્ય મફત કાકા હવે ન રહ્યા, પણ તેમની સંસ્થાની ધારો હજુ વહેતી રહી. નેતૃત્વ સંભાળ્યું પૂજ્ય ઠાકોરલાલ શાહે. સેવાપૂર્વક સંસ્થા વટ વૃક્ષ બની ગઈ. 20 ટિફિનથી શરૂ થયેલી આ સેવા પહોંચી ગઈ છે 100 લોકો સુધી. આ સેવાથી સવારનું ભોજન તો જમી લેતા લાભાર્થીઓને મળી પણ જતું, પણ જુનારાના ધ્યાને પડ્યું કે સાંજના ભોજનનું શું? આ લોકો શું સાંજે જમ્યા કે નહીં? અને ત્યાં ફરીથી જન્મ્યો વિચાર કે સાંજના ટિફિનની પણ વ્યવસ્થા થવી જોઈએ. આ વિચારને સાકાર કર્યા શ્રી એચ.એમ. પટેલ અને તેમના સહયોગી મિત્રોએ. શરૂ થયું તિથિ ભોજન યોજના. દાતા જોડાયા, કાયમી તિથિઓ આવવા લાગી અને દાતાઓ દિલથી જોડાયા. આજે પંકજભાઈ શાહનું નેતૃત્વ અને અશ્વિનભાઈ સાગરનું દાન આ સંસ્થાને અને સંસ્થા સેવાની યાત્રા સતત આગળ વધી રહી છે. અજાણ્યા વૃદ્ધોના મુખ પર ફરીથી સ્મિત આવ્યા છે. તેમને લાગ્યું છે કે હા, કોઈક છે, હા, કોઈક છે જે રોજ અમારી ચિંતા કરીને અમારું ભોજન બનાવે છે. માનવ સેવા મંડળ એ સંસ્થા નથી, એ તો પ્રેમથી પરિપૂર્ણ સંસ્કાર છે. એવો સંસ્કાર જ્યાં ભોજન માત્ર રસોઈ નહીં, પણ માતૃસ્નેહ, પિતૃ વાત્સલ્ય અને ભાઈચારાથી ભરેલું છે. શ્રી માનવ સેવા મંડળ, એક રૂપિયો ને ભૂખ્યાને ભોજન. શ્રી માનવ સેવા મંડળ, એક રૂપિયો અને ભૂખ્યાને ભોજન.
શ્રી માનવ સેવા મંડળ કપડવંજની 1 રૂપિયામાં ટિફિન આપતી સેવા છેલ્લા 25 વર્ષથી ચાલે છે. સાત્વિક ભોજન લાભાર્થીને મળે તેનું ધ્યાન રાખવામાં આવે છે. સ્થાપકો મુરબ્બી મફત કાકા, શ્રી ઠાકોરભાઈ ખમણવાળા અને મધુબેનની સેવાઓને આજે યાદ કરીએ. હાલના પ્રમુખ શ્રી પંકજભાઈ અને તેમની ટીમનું સંકલન એવું સરસ છે, જેથી લાભાર્થીને કોઈ તકલીફ પડે નહીં અને તેનું પૂરતું ધ્યાન રાખવામાં આવે છે. આ સંસ્થામાં સમાજનો ઉદાર હાથે ફાળો મળતો રહે છે.
માનવ સેવા મંડળમાં 1 રૂપિયામાં લાભાર્થીઓને બંને ટાઈમ ટિફિન આપવામાં આવે છે અને એમાં બિલકુલ સાત્વિક ભોજન છે.
હું જતીનભાઈ એસ ઠક્કર, ટિફિન સાત્વિક અને સારું આવે છે અને હેલ્થ માટે પણ સારું હોય છે. જે સિનિયર સિટીઝન કહેવાય છે એને જે હેલ્ધી ફૂડ જોઈએ અને સમયસર પણ મળી રહી છે ટિફિન અને સારામાં સારી સર્વિસ છે અને એ સર્વિસ ખૂબ જ વખાણવા લાયક છે અને અમને એ સેવા ખૂબ જ ગમે છે, સારી છે અને હેલ્થ માટે પણ ખૂબ જ સારું છે.
દાળ ભાત શાક રોટલી ગરીબોને અમે ટિફિન આપીએ છીએ અને અમુક અમુક જે છે એ લોકોને અમે બહાર પણ સેવા મોકલે છે રિક્ષામાં, જેનાથી કોઈ આવી નહીં શકાતા, લોકો અપંગ છે, જેનાથી ચલાતું નથી, જેને કોઈ સંભળાતું નથી, એવા લોકોને પણ અમે ટિફિન આપીએ છીએ. અમારે અહીંથી રિક્ષા જાય છે ના અમારી બધી બહેનો જમવાનું સરસ શુદ્ધ શાકાહારી જમવાનું બનાવે છે અને સિંગ તેલ વાપરે છે, પાપડી લોટ બનાવે છે, ઢોકળા છે, ઇડલી સંભાર છે, દાલ બાટી છે, ઊંધિયું છે, ધનુમાસની ખીચડી પણ બનાવીએ છીએ અમે.
શ્રી માનવ સેવા મંડળ ટ્રસ્ટ તરફથી 1 રૂપિયામાં ટિફિન યોજનાનો અમે લાભ આપીએ છીએ. સવારના લગભગ 75થી 80 ટિફિનના લાભાર્થી છે. તેમાં શુદ્ધ અને સાત્વિક ખોરાક આપીએ છીએ. એમાં નિરાધાર, વૃદ્ધ અને અશક્ત આનો લાભ લે છે. અવારનવાર અમે સ્વીટ તથા ફરસાણ પણ અવારનવાર આપીએ છીએ. એનો બધા ઉત્સાહભેર દરેક વૃદ્ધો લાભ લે છે. આ સંસ્થા છેલ્લા 25 વર્ષથી કાર્યરત છે. સાંજનું પણ અમે આયોજન કર્યું છે. એમાં ખીચડી શાક, ખીચડી કઢી, ભાખરી શાક એ રીતનું આયોજન છે. એમાં પણ ઉત્સાહથી ખૂબ જ લાભાર્થીઓ લાભ લે છે. એ પણ ટિફિન યોજના ફ્રી ઓફ ચાર્જ છે. સાંજની, સવારે ફક્ત 1 રૂપિયામાં આ ટિફિન યોજના આપીએ છીએ. મારી સાથે સાથે મારા બીજા પણ સાથી મિત્રો આ કાર્યમાં જોડાયેલા છે. માનવ સેવા મંડળ ટ્રસ્ટના લાભાર્થીઓ જે ટિફિનનો લાભ લે છે, તેમાં વાર તહેવારે જે અમે સ્વીટ ફરસાણનું આયોજન કરીએ છીએ તે દરેક દાતાના સહયોગથી આ શક્ય બન્યું છે. અને અમે હજી હું પણ એવી અપીલ કરું છું કે આપના ઘરે કોઈ પણ શુભ પ્રસંગ હોય, આપની બર્થડે હોય, આપના માતા પિતાની પુણ્ય સ્મૃતિમાં આપ તિથિ લખાવી શકો છો, સ્વીટ ફરસાણ સાથેની લખાવી શકો છો, સાદી લખાવી શકો છો. તો આપના આ સહયોગથી આ સંસ્થા વધારે ચાલશે, વધારે આગળ આવશે, એના વધારે લાભાર્થીઓ લાભ લેશે એવું હું આપ સૌને વિનંતી કરું છું.
KAPADWANJ માટે માનવ સેવા મંડળ એક આશીર્વાદરૂપ છે એવું કેટલાય વર્ષોથી હું જોઈ રહ્યો છું કે જે ખરેખર જે લોકોને ટિફિનની જરૂર છે, કે ભગવાને એવું કીધું છે કે બે ટંકનું ભોજન બહુ વર્ષો પહેલાં મને યાદ છે કે વર્ષ યાદ નથી, પણ મફત કાકા જ્યારે ડાકોર કે કંઈ ગયા હતા, એમના મગજમાં વિચાર ઉદ્ભવેલો કે આપણે કપડવંજ ખાતે પણ એક આવી પ્રવૃત્તિ ચાલુ કરીએ. એ વખતે ગાયત્રી ખમણવાળા ઠાકોર કાકા, મફત કાકા અને જૂના એવા ઘણાએ કે જેણે આ બીજ રોપેલું અને આજે આ વટવૃક્ષ થયું છે. ખરેખર આ સંસ્થા એટલું સરસ કામ કરી રહ્યું છે કે 90-100 જેવા ટિફિનો રોજ થઈ રહ્યા છે. એના પછી સાંજે બી અશ્વિનભાઈ ને આપણે અશ્વિનભાઈ સાગર, એમનાથી હરગોવનદાસ કાકાથી સાંજની બી ટિફિનની વ્યવસ્થા ચાલુ થઈ છે. કપડવંજ અને કપડવંજની બહાર જે લોકો કપડવંજના નેટિવના છે એ લોકો માટે તો આપણે કોઈને પણ કહીએ ને કંઈ ડોનેશન આપવા જેવું છે અને અહીંથી 90-100 ટિફિન જઈ રહ્યા છે, તો બધા જ ઉદાર હાથે ફાળો આપે છે. અને એક કપડવંજની નાગરિક તરીકે હું કહું કે અહીંયા ખરેખર ઉદાર હાથે ફાળો આપવા જેવો છે. સંસ્થા ઘણું જ સારું કામ કરી રહ્યું છે. સંસ્થાના હોદ્દેદારો નહીં પણ સંસ્થાના જે કર્મચારી ગણ છે એ લોકો બી બહુ સરસ બધાને રિસ્પોન્સ આપે છે. જ્યારે બી હું અહીંયા આવું, શાંતિથી વાત કરે, સરસ રીતે વાત કરે, આપણી વાત સાંભળે. અત્યારના હાલના પ્રમુખ અમારા પંકજ કાકા એ પણ ઘણું સારું કામ કરી રહ્યા છે, તલાટી કાકા. ટૂંકમાં કપડવંજ માટે આ સંસ્થા એક આશીર્વાદ છે અને હું ભગવાનને પ્રાર્થના કરું કે આ સંસ્થા ઘણું સરસ કામ કરે.
સેવા મંડળની મુલાકાતે આવ્યો છું. અહીં મેં જોયું શુદ્ધતા, સ્વચ્છતા અને એટલા પ્રેમથી આ લોકો સંસ્થા 1 રૂપિયામાં ભોજનની સેવા પૂરી પાડે છે. મેં પણ આજે મુલાકાત લીધી, એમ તમે પણ સપરિવાર બાળકો સાથે મુલાકાત લઈ શકો છો.